ગુડ મોર્નિંગ મિત્રો, તો કેમ છો? મજામાં ને મજામાં દેશો? તો સ્વાગત છે હે ને આપણું હે ને એક નવા Vlog વિડીયોમાં. તો હે ને સુંદર મજાની સવાર પડી ગઈ છે અને હે ને સૂરજ દાદા ઘણા ચડી ગયા છે અને આપણે હે ને સવાર સવારમાં હે ને Vlog ચાલુ કરી દીધો છે. અને કાલે હે ને હતી ભીમી ઘેરે. જો આ હે ને મોટું કેવું કરીને બેઠી ને તમને બતાવું. જો જો અને હે ને કાલે હે ને ભીમી ગેરેજ કરવા જવું હતું ને, તો આપણે હે ને કાલ વાંકાનેર જવાનું થઈ ગયું હતું ને, તો આપણે હે ને એને હે ને ભીમી ગેરેજ કરવા નથી લઈ ગયા ને, તો એ મોઢું જો કેવું કરીને બેઠી જાય.
અસલ કરીને બેઠી છું તો તમારે મને લઈ જાય છે ને સાંજે નતા વી આવ્યા, તમે સાંજે લઈ જાય છે ને મને ભીમે ગેરસ કરવા.
ટાઈમ જ નતો મારે હે ને, ટાઈમ જ નતો મારે. કાલ હું ક્યાં ગયો હતો એ તને ખબર છે ને, હું લેવા ગયો હતો.
એ તો મને ખબર છે, તમે સાંજે પાછા વી હતા, તમે મને પૂછ્યું નતું કે તારે જવું છે ભીમી ગેરસ કરવા, એમ પૂછ્યું હતું તમે મને? ખોટું ખોટું ન પૂછ્યું.
રાતે પછી કાંઈ તાત્કાલિક મેળ ન આવી જે હું થાકીને આવ્યો હતો, આખો દી વયો ગયો હતો અને સાંજે હું કેટલા વાગે આવ્યો હતો એ તને ખબર તો હે ને.
તો એ તો મને ખબર, પણ તે આપણે શ્યાં પાછ રાતે ને રાતે આવવાના, તો આપણે સવારમાં હાલો આવે નિરાતે. તો એ તમે મને ન કીધું.
એ તો બરાબર છે, પણ કાલ મારે તને ખબર છે હું સવારનો નીકળી ગયો હતો અને હું કામ ગયો હતો ને એ તને ખબર છે ને કે હું કામ ગયો હતો. તો કાલ
એ તમે મને ખબર, તમે કાલ મોરબી ગયા હતા.
હા કાલ મોરબી જ ગયો હતો હું, મોરબી દવાખાને ગયો હતો. એ તને ખબર છે ને કેટલો સવારનો નીકળી ગયો હતો, કેટલા વાગે પાછો આવ્યો હતો.
એ તો મને ખબર, પણ મને રી તો સડી જાય. તમે મને આવીને પૂછ્યું નહીં ને, એટલે મને મારા બાપુનો ફોન હોતા આવ્યો તો બટા ભીમે ગેરસ કરવા હાલો, કે તો ભૈલો લેવા આવે ના, મેં કી આવશે એટલે મમ્મી એને બધા હારે જ આવશું અમે. અને તમે આવીને મને ન પૂછ્યું કે હાલ તારે જવું છે એમ.
તાર વય જવાય ને તો
તે મને મારા બાપુએ કીધું હતું, પણ તમે હાથ ન પાડે. મેં કી આવશે પછી બધા હારે જઈશું.
તને ખબર તો હતી મારે ટાઈમ નહીં મળે. હું ક્યારે સવારનો ગાડી લઈને નીકળી ગયો હતો તો સાંજે 6, 6:30 જેવું થઈ ગયું હતું, પાછો આવ્યો ને તે ઘરે, તને ખબર છે ને.
તો એ તો મને ખબર, તમે 6:30 થઈ ગયા, 6:30 થઈ ગયા તો
તે 6:30 હું ઘરે આવ્યો હતો ને.
6:30 કેટલો બધો દી રહી છે.
ભલે ને, પણ પછી થાક્યા હોય ને, આખો દિવસ દવાખાને ગયા હતા તો પછી થાક્યા હોય ને.
6:30 દી હાથમાં તો આપણે અડધી દુનિયા ફરી લેવી એટલો દી તોય રહે અત્યારે ઉનાળાનો ન રહેતો એટલો, અડધી દુનિયા ફરી લેવી એટલો.
તો આજ છે ને કેટલા 6:30 થી કેટલી કેટલી વારમાં તું અડધી દુનિયા ફરી લે?
હું નહીં લે, મારે તો ક્યાં જવાનું હોય, ઘરે ને ઘરે રહેવાનું હોય એટલે, નકર આ ફરી જ લેવી દુનિયા.
ના તો તું કે ને કે અડધી દુનિયા ફરી લે આપણે. તું હે ને આજ હે ને આજ મારે જોવું હે તું કેટલીક દુનિયા ફરે ને, તું આજ ફરજે અડધી દુનિયા.
તો ફરી જ લે તો તમે અડધી દુનિયા મારે એમ ફરે તો બાઈ એમ જ વહી જાય ફરવા, વાત કરો હોતે.
તો ફાઇનલી છે ને મિત્રો, સવાર પડી ગયું છે અને આપણે છે ને આજે ઘરનું બધું જ કામકાજ કરીને આપણે કપા વાયો ને તે દોના તો આપણે ખેતરમાં આવ્યા જ નતા. તો આજે છે ને આપણે ખેતરમાં આટો મારવા આવ્યા આવી કે કપા આપણે ઉગ્યો કે ન ઉગ્યો એ આપણે જોવા આવ્યા હતા આ બાજુ. તો હે ને આપણે કપા દેખાય છે સાહેબ, જો અસલ જ ઉગવા મીંડો છે. ચેક હજુ કેવરાયું છે, ચેક ન ઉગ્યો. આ બીજું પાણ પાછું એ ચાલુ હોત કરી નાખ્યું છે. આ બાજુ પાણી હોત હેલું જાય છે, બે બે લીટર મૂક્યું છે આપણે. અને આ બાજુ છે ને જો આપણે કપાસ સરસ મજાનો કરી નાખ્યો, ઉગી ગયો છે. અને ક્યાંક જ હજુ ન ઉગ્યો, આ બીજું પાણી પી જાય એટલે ઉગી તો જશે. તો આપણે જો અહીંયા ફૂટી પણ ગયું. આપણે પાણી વાળતા ને એટલે આપણે તો આવું રેડ જ ખાતું મૂકી દેવી છે. આપણે થઈને તો માંડ માંડ અંધાય એવું છે. તો છે ને હાલો આપણે છે ને હવે આખા ખેતરમાં પેલા આંટો મારી લેવી, ક્યાં ક્યાં ઉગ્યો છે. આ એક આહડીમાં તો પેલા ઉગી ગયો છે, હવે આ પેલા વાવી હતી એટલે એમાં તો પેલા ઉગી ગયો છે. અને આ બધો પછી વાયો હતો તો એમાં તો હજુ નથી દેખાતો, આ એક આઢડીમાં જ દેખાય છે. તો એમાં તો બધા સામાં ક્યાં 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 ક્યાંક જોવો દેખાતા હશે. બધે સામાં આમાં દેખાવા માંડ્યો છે ને તો આ એક આઢડીમાં નથી દેખાતો. હેને આપણે હેને ખેતરમાં આંટો મારતા હતા, ખેતરમાં આંટો મારતા મારતા આપણે હેને વી આયા જામુડે પોગ્યા હેવી. હું કે આ બાજુ જો ખેતરમાં આથી ને જો આપણે હેને આટલે જ પોગ્યા હેવી. આટલે પોગીને આવીને જોયું તો જામુડાનો જો કેટલા જામુડા પડ્યા છે, સરસ મજાના જામુડા એટલા પડ્યા છે. અને આમાંય પાક્યા છે જામુડામાં હોતા દુનિયાના જામુડા આયા છે. પણ હેને ઓણ તો શી ખબર જામુડા એવા આયા છે ને તો ખાવાનું મૂળે નથી થતું, નહીતર તો જામુડા કેવા સરસ મજાના ટબા ને ટબા થાય છે. અને ઓણ તો જો એવા જામુડા એવા બહુ થયા નથી, આવા જામુડા થયા છે નનકા નનકા ને એ પણ ભાવી એવા નથી આપણને જામુડા. તો હે ને હવે આપણે હે ને ખેતરમાંથી ને જામુડે તો વી જામુડે થઈને હવે આપણે ઘર તરફ ચાલવી છે. અને હે ને હવે આપણે ઘરે વહી જવાનું છે. ઘરે જઈને આપણે ઘણું બધું કામ છે, હજુ લુગડા ધોવાનું, નાવા ધોવાનું, બધું જ આપણે કામ બાકી છે ને. તો આપણે છે ને ઘરે જતા હતા ને તો ઘરે જતા જતા યાદ આવી ગયું, જો આપણે છે ને કાલે આ લુગડા ધોયા હતા ને તો ઘર લગન છે ને લુગડા લેતા જાય એટલે આપણે ફરીને લપ ન રહે. આજે ધોવાના તો આજે છે, પણ આજે એટલા બધા નથી, થોડાક જ ધોવાના છે. આ છોકરાના ને એક જોડે એના પપ્પાના ને એક જોડે મારા છે, એટલા લુગડા ધોવાના છે. આ આપણે કાલે જ ધોયા હતા તોય આજે પાછા પણ ધોવાના છે. અને નાવાનું પણ છે, કાલે તો ટેમ નતો આવ્યો એટલે છે ને. હાલો તો આપણે છે ને લુગડા લઈને હવે ઘરે જ આવી. આપણે ઘરેથી છે ને ઓલા ઘરે જવાનું, આજે છે ને ઘઉંનો લોટ ફૂટી રહ્યો હતો ને આપણે, તો ઘઉંનું દહીણું કરવાનું છે આપણે. તો ફાઇનલી હે ને આપણે લુગડા લઈને ઘરે બી આવ્યા હતી અને ઘરે જો આપણે શેરતી ઉપર લુગડા નાખી દીધા છે. અને આપણે હે ને અત્યારે તો હિંકેલવાનો ટાઈમ નહીં આવે, કાં બપોરે ને કાં સાંજે. અત્યારમાં તો છે ને આપણે જો આ હાડિયું છે ને, તો આપણે હે ને જવાનું હાડિયુંના શેડા ઓટવા. તો આજે હે ને 4 મહિના થઈ રહ્યા છે આપણે હંચો અમારે ઘરનો છે ને, તો 4 મહિના થઈ રહ્યા છે. હજુ લગન તો આપણે હંચે ગયા નથી, 4 મહિનેથી હંચો આપણે એડા જ નથી. બસ એ ખીયરે એક હાડીના શેડા ઓઈટા ને એ ઓઈટા તે દુના તો આપણે હંચે ગયા જ નથી. હવે કેમ થાય તો હાલો આપણે જાવી ઘરે હંચે અને આપણે આ બે હાડીયું પણ લેતા જઈએ. આ બે હાડીયુંના આપણે શેડા ઓટવાના છે ને, તો આપણે જઈએ એવી ઘરે. તો ફાઇનલી હે ને આપણે જો જૂના ઘરે વિયાયા હવી અને આપણે હાથમાં હાડીયું લઈને વિયાયા હવી. હું કે આપણે આ જૂના ઘરે આવ્યા હોય તો આપણો હંચો છે ને અહીંયા પડ્યો છે, આ તરફ આપણો હંચો પડ્યો છે. જો આયા પડ્યો, પણ હંચા માથે છે ને ઘણો બધો સામાન હોતાને પડ્યો છે, રમણ ભમણ પડ્યું. તો આપણે હે ને બધું જ આમ આઘું કાઢીને હંચો ચાલુ કરવાનું. આપણે પાછો ઢાંકીને મૂકી હોત દીધો છે હંચો. તો હે ને હાલો હવે આપણે હે ને હંચો ચાલુ કરીએ કે કેવું રહે હંચે.
તો મિત્રો, અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો આજનો Vlog છે ને અહીંયા પૂરો કરીએ. હવે મળીએ કાલના વ્લોગમાં.